નમસ્કાર મિત્રો, આજે તારીખ 3 અને 8:40 જેવો સમય થયો છે, એટલે કે સવારના 8:41 40 જેવો સમય થયો છે. તો હળવદ તાલુકાના અલગ અલગ ગામોમાં કેવો રહ્યો છે વરસાદ અને વરસાદને લઈને શું છે સ્થિતિ, તેને લઈને આપણે લાઈવ થયા છીએ અને દર્શક મિત્રોને ખાસ તો જાણકારી આપીએ તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ, સાથે જ વરસાદમાં ખેતરોમાં પાણી ભરાયા છે કે કેમ અને કેવા પાણી ભરાયા છે તેના વિડીયો પણ મોકલી આપશો, જેથી કરીને આપણે જવાબદાર તંત્ર સુધી પહોંચાડી શકીએ કે આપના વિસ્તારમાં આવા ખેતી પાકોમાં પાણી ભરાયા છે, જેથી કરીને રાજ્ય સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે સર્વે કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. એટલે જે અત્યારે મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે સર્વે ચાલુ થઈ ગયું છે. કાલે પણ આપણે ગ્રામ સેવકો સાથે સંપર્ક કર્યો હતો અને ઘણા બધા ગામોમાં સર્વે ચાલુ છે. એટલે આપના વિસ્તારમાં ખેતી પાકોમાં કેવું નુકસાન છે અને ખેતી પાકોને લઈ શું છે સ્થિતિ, બાગાયતી પાકોમાં પણ ઘણા બધા ખેડૂતોને ઘણું બધું નુકસાન હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ અત્યારે આજે મંગળવાર છે, એટલે ગત રવિવારની વાત કરી લઈએ તો ગત રવિવારે ઢવાણા ગામે જે દુર્ઘટના બની હતી તેમાં નવા ઢવાણાથી જૂના ઢવાણા વચ્ચે જે કોઝવે છે તે નવા ઢવાણા જતી સમયે ટ્રેક્ટર ટ્રોલીમાં બેસી 17 લોકો કોઝવે પસાર કરી રહ્યા હતા. તે દરમિયાન ટ્રેક્ટર ટ્રોલી પલટી જતા 8 લોકો લાપતા બન્યા હતા અને આ આઠે લોકોને મૃતદેહ ભારે શોધખોળ બાદ શુક્રવારે મળી આવ્યા હતા અને શુક્રવારે મળ્યા બાદ શનિવારે આ તમામ લોકોને 4-4 લાખની સહાય આપવામાં આવી છે. એટલે આ 8 અહીંયા હળવદના, ધાંગધ્રાના 2 અને એમ કરીને 10-11 લોકોને સહાય આપવામાં આવી છે. ચૌહાણ જગદીશભાઈ કહી રહ્યા છે કે ચરાડોમાં વરસાદ ચાલુ છે. કેવલભાઈ ભોરણીયા કહી રહ્યા છે કે જૂના દેવળીમાં વરસાદ ચાલુ છે અને સંજયભાઈ પટેલ કહી રહ્યા છે કે સરકાર વાતું કરે છે. સંજયભાઈ, તમે જે પ્રકારે વાત કરી કે સરકાર વાતું કરે છે, પરંતુ સરકાર ગત વર્ષે પણ એટલે કે ગત ચોમાસામાં જે પણ નુકસાન થયું હતું તેને પણ ઘણા બધા તાલુકા અને જિલ્લાઓમાં વળતર આપ્યું છે અને આપતા હોય છે. કેમ કે હેક્ટર કે 2 હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર વળતર આપતી હોય છે અને ખેડૂતોએ મોટા પ્રમાણમાં ઉછી ઉધારા કર્યા હોય કે પછી વ્યાજવા લીધા હોય કે સરકારી લોન લીધી હોય, આવી રીતે પૈસા લઈ અને વાવેતર કર્યું હોય અને ખેડૂતોને મોટા પાયે નુકસાન જતું હોય છે. એટલે સરકારની પાસે લોકોની અપેક્ષા અને આશાઓ વધુ હોય તે 100% સાચી વાત છે. સંજયભાઈ પટેલ કહી રહ્યા છે કે મેથાણમાં વરસાદ ચાલુ છે. અતુલભાઈ કહી રહ્યા છે કે રાતાભેરમાં ચાલુ છે. રમેશભાઈ કહી રહ્યા છે કે મોરબીમાં ચાલુ છે.
સુખદેવભાઈ કહી રહ્યા છે કે કુંતલપુરમાં રાતે 1 વાગ્યાથી વરસાદ ચાલુ છે. એટલે આમ તો સંજય પટેલ કહી રહ્યા છે કે કચ્છમાં હજુ લાઇટ બંધ છે. કચ્છમાં વધુ વરસાદ હતો. કચ્છ, દ્વારકા, સૌરાષ્ટ્રના જે કાંઠા છે, દરિયાકાંઠામાં, તેમાં વધુ વરસાદ હતો ને 20 ઇંચથી વધુ 30 ઇંચની આજુબાજુ વરસાદ હોવાના પણ સમાચારો હતા. એટલે હજી સુધી ત્યાં સામાન્ય સ્થિતિ થતાં એવું લાગે છે કે 1થી 2 દિવસ હજી લાગશે, પણ 1થી 2 દિવસમાં વરસાદ થવાની પણ સંભાવનાઓ છે, કારણ કે વરસાદ થાય એટલે વળી પાછી સ્થિતિ એની જ રહેશે. માંડવીના ગામડાઓમાં લાઇટ હજી નથી. સાચી વાત છે સંજયભાઈ, લાઇટ નહીં હોય, કારણ કે સ્થિતિ જ એવી છે કે વરસાદ એટલો બધો થયો અને વરસાદની કોઈ સીમા નથી, કારણ કે વરસાદ જે આપણે અણધાર્યો કહેવો હોય તો અણધાર્યો થયો, કેમ કે આપણે બધા લોકો આટલા વરસાદથી ટેવાયેલા નથી. અને ખાસ તો અલગ અલગ જગ્યાએ લોકોએ દબાણ કરી નાખ્યા હોય કે જ્યાં પાણીનો નિકાલ હોય ત્યાં લોકોએ બંધ પારા કરી નાખ્યા હોય કે બીજો કંઈ વિકાસ થયો હોય અને વિકાસના નામે નદીઓ હોય અને તળાવ હોય અને નાળા બનાવી નાખ્યા હોય, પછી પાણી કેટલું ભરાય? પાણી ભરાય એટલે ગમે તે કોકના ઘરમાં કે ગમે એ નુકસાન તો કરવાનું જ છે. એટલે આવી રીતે નુકસાન થાય અને આ વિકાસના જે આ અણઘડ વિકાસ, જે મન ફાવે અહીંયા વિકાસ થાય તેને લઈને જ આવી સ્થિતિ થતી હોય છે. એટલે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈ શું સ્થિતિ છે તે અવશ્ય મોકલશો. સાથે જ વરસાદને લઈ ક્યાંય પણ વૃક્ષ ધરાશય થવું, મકાનમાં નુકસાન થવું, વીજળી પડવી, આવી કોઈ પણ ઘટના હોય, મકાન પાણીમાં ગરકાઈ થઈ જવા, આવું કોઈ પણ ઘટનાએ આપનું ધ્યાન દોરાય તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બંને અમારા વોટ્સએપ નંબર છે અને તેમાં 10-10 સેકન્ડના 2થી 3 વિડીયો ગામના નામ સાથે મોકલવા. સાથે જ દર્શક મિત્રોને વધુ જાણકારી આપીએ તો રાજ્ય સરકાર દ્વારા કુદરતી આપત્તિ સહાય યોજના છે, જેની વાત કરીએ તો આપના વિસ્તારમાં ક્યાંય વીજળીને લઈ કોઈ પણ જગ્યાએ કોઈ નુકસાન થાય એટલે કુદરતી આપત્તિ હોય તો આપને સહાય મળવા પાત્ર છે. એટલે આપના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સરપંચ કે તાલુકા વિકાસ અધિકારી કે મામલતદારનો સંપર્ક કરી શકો છો, જેથી કરીને આપના વિસ્તારમાં આવી દુર્ઘટના ઘટે તો ખાસ જે રાજ્ય સરકાર દ્વારા કુદરતી આપત્તિ સહાય યોજના છે તેમાંથી. વિશાલભાઈ ગઢવી કહી રહ્યા છે કે સુરોદરમાં વરસાદ છે, સુરતમાં વરસાદ છે. કલ્પેશભાઈ બાબરિયા કહી રહ્યા છે વિકાસ હવે રોડે દેખાય છે ભાઈ. સંજયભાઈ પટેલ કહી રહ્યા છે 100%ની વાત છે, વિકાસ હવે એટલો બધો થઈ ગયો હોય, અણઘડ વિકાસ, વિકાસ તો છે જ પણ અણઘડ વિકાસ છે અને જેને જેન મન ફાવે તેમ કરે છે. અને ખાસ તો જે આવું મન ફાવે ત્યાં જે બાંધકામ કે ગમે તે કામ થતું હોય તેમાં મોટા ભાગે રાજકીય નેતા સંડોવાયેલા હોય, એટલે રાજકીય નેતાની સંડોવણીના હિસાબે આવી કામગીરી ઉપર બ્રેક લાગતી નથી.
મેથાણમાં વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. ભલગામડા વરસાદ છે કે નહીં, જયેશભાઈ અઘારા કહી રહ્યા છે. હળવદ તાલુકાના મોટા ભાગના ગામોમાં અત્યારે જે ધીમી ધારે વરસાદ ચાલી રહ્યો છે, છૂટો છવાયો તેવો વરસાદ હશે જ, પરંતુ આપણે જે પ્રકારે માહિતી મળી છે તે પ્રકારે વાત કરીએ કે રણકાંઠાના ગામોમાં મોટા ભાગે વરસાદ છે અને વરસાદને લઈ જે વહેલી સવારથી જ વરસાદ ચાલુ થયો છે, આમ તો મોડી રાતથી થયો છે, એટલે ઠેર ઠેર પાણી ભરાવાના સમાચાર છે. કપાસ, મગફળી સહિતના પાકો પાણીમાં ગરકાવ થયા છે અને વરસાદને લઈ ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું છે. રાજ્ય સરકાર દ્વારા જે મોરબી આવ્યા હતા આપણા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસરિયા, ત્યારે તેમણે કહ્યું હતું કે સર્વે 2 દિવસમાં શરૂ કરી દેવાશે અને મોટાભાગના ગામોમાં સર્વે ચાલુ પણ થઈ ગયો છે, પરંતુ સર્વે થઈ અને કેટલું સહાય ચૂકવવામાં આવશે, કેટલા હેક્ટરમાં દેવામાં આવશે, કેટલા વીઘામાં દેવામાં આવશે તે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે, ત્યારે આપણે ખેડૂતો સુધી એ પણ વાત પહોંચાડીશું. અને હાલમાં તો ખેડૂતોનું જે નુકસાન થયું છે તેનું સર્વે ચાલી રહ્યું છે, પણ વહેલી તકે સર્વે કરી ખેડૂતોને નુકસાનની વળતર ચૂકવવામાં આવે, એટલે કે સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. સાથે જ બાગાયતી પાકોમાં પણ ઘણું બધું નુકસાન છે. દાડમ હોય, જામફળ હોય, ઘણા બધા ખેડૂતો હવે આમ તો દાડમ એ હળવદ હબ બન્યું છે, કારણ કે હળવદની આજુબાજુ ઘણા બધા માર્કેટિંગ યાર્ડ દાડમના બન્યા છે અને દાડમના માર્કેટિંગ યાર્ડને લઈને દાડમનું હબ હળવદ બન્યું છે અને દાડમનું હબ બનતા અહીંયા વિકાસ પણ સારો એવો થયો છે અને સાથે આગામી દિવસોમાં દાડમને લઈ ભવિષ્ય પણ ઉજળું છે. જે પ્રકારે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા કહી રહ્યા છે કે દાડમને લઈ અને ખાસ તો પ્રાકૃતિક જે બિનઝેરી જે આપણે દવાઓ છાંટી છે તે દવાઓથી મુક્ત થઈ અને વિદેશોમાં પણ આ બધા દાડમોની માંગ હોય છે, એટલે દવાનો ઓછો ઉપયોગ કરીને દેશ વિદેશમાં તેનો મોકલીએ અને સારો એવો ભાવ પણ મેળવીએ તેવું પણ ધારાસભ્ય દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી હતી. સાથે જ 1 તારીખે, એટલે કે ગત 1 તારીખે આપણા હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક બાગાયતી પાકોનો તજજ્ઞોને માર્ગદર્શન આપતો એક સેમિનાર પણ રાખવામાં આવ્યો હતો, પણ જે દુર્ઘટના ઘટી છે અને તેને લઈ આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે, પરંતુ આગામી દિવસોમાં આવો કાર્યક્રમ પણ ગોઠવવામાં આવશે તેવું ધારાસભ્ય દ્વારા જાણકારી આપવામાં આવી હતી. અરવિંદભાઈ કહી રહ્યા છે સુખપરમાં વરસાદ ચાલુ છે. લાલભા કહી રહ્યા છે ખોડમાં વરસાદ ચાલુ છે, ફૂલ વરસાદ ચાલુ. લાલભા, આપના વિસ્તારમાં ખાસ તો વરસાદ વધુ છે અને રણકાંઠાનો વિસ્તાર છે, એટલે પાણી ભરાવાની પણ ઘણી બધી સમસ્યાઓ હશે અને આજે વરસાદ રહી જાય તો આજે અથવા કાલે એ બાજુ રણકાંઠાના ગામોમાં ખેતી પાકોમાં કેવું નુકસાન છે તેને લઈ આપણે સ્ટોરી બનાવવા પણ આવશું, એટલે ખેડૂતોને થોડાક એકઠા કરી દેજો, આપણે સ્ટોરી સારી એવી બનાવીએ કે ખેડૂતોને કેવું નુકસાન છે. એટલે ખેડૂતોને સારું એવું નુકસાન થયું છે અને નુકસાન લઈ જે પ્રમાણે મેં અગાઉ કહ્યું તેમ કે નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી છે ઘણા બધા ખેડૂતો દ્વારા. પણ પ્રભારી મંત્રીએ એ પણ કીધું છે કે સર્વે કરાશે. સર્વે જો કે મોટાભાગના ગામોમાં ચાલુ પણ થઈ ગયા, પરંતુ કેટલું સર્વે કરી અને ખેડૂતોને નુકસાનનું સર્વે કરી અને વળતર ચૂકવવામાં આવશે તે આગામી દિવસોમાં સમય બતાવશે. હાલ તો ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણેય પર ચેનલ છે અને જેને લાઇક, શેર અને ફોલો કરો, જેથી કરીને આપણા મોબાઈલ પર નિયમિત રીતે સમાચારો મળતા રહે. સાથે જ વીજળી પડવું, વૃક્ષ ધરાશયી થયું કે નદી નાળા બે કાંઠે થયો, વોકળા ઉપર પાણી પસાર થાય તો કોઈએ પસાર થવું નહીં, જેથી કરીને કોઈની જિંદગી જોખમાય. ખોટી હુડમત કરવી નહીં, એટલે કે હિંમત કરવી નહીં, વોકળા ઉપરથી પાણી પસાર થતું હોય એટલે આવી કોઈ પણ જગ્યાએ કોઈ હિંમત કરવી નહીં. એટલે દર્શક મિત્રોને આ જ જાણકારી આપવાની છે. સાથે જ અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, જેના પર તમે સંપર્ક કરી અને આપના વિસ્તારની કોઈ પણ સમાચારો કે વિડીયો અમને મોકલી શકો છો. આભાર મિત્રો.